બધાને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, મારા વિડીયોની અંદર, મારા ચેનલમાં ફરી તમારા બધાનું સ્વાગત કરું છું. તો મિત્રો, આજે હું તમને દર્શન કરાવીશ પાદરા તાલુકાની અંદર આવેલું મહુવડ નામનું ગામ, ત્યાં રાજા રણછોડરાયનું ખૂબ સુંદર મંદિર આવેલું છે. તો મિત્રો, આજે અમે અહીંયા દર્શન કરવા માટે આવેલા છે મારા મિત્રો સાથે. તો આજે તમે ભીડભાડ જોઈ શકો છો મંદિરની બહાર, ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો અહીંયા આગળ દર્શન માટે આવ્યા છે રણછોડરાયના. તો આ મોટી સંખ્યામાં ભક્તો રણછોડરાયના દર્શન માટે આવે છે અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આગળ ઘણી બધી દુકાનો, જેમ કે ખાવા પીવાની હોય છે, નાસ્તાની હોય છે, જીવન જરૂરિયાતની તમામ પ્રકારની દુકાનો અહીંયા આગળ છે. આ દુકાનોમાં તમારે જે પણ વસ્તુ જોઈશે મિત્રો મળી જશે તમને આસાનીથી. તો મિત્રો જુઓ, અહીંયા આગળ આ બધે સંખ્યામાં જે પણ ભક્તો આવ્યા છે બધા રણછોડરાયના દર્શન માટે આવ્યા છે. તો મિત્રો, આજે દર્શન કરવા માટે અમે પણ અહીંયા આગળ આવ્યા છે, કેમ કે આજનો દિવસ ખૂબ સુંદર અને સારો છે, જેને ગુરુ પૂર્ણિમા તરીકે આપણે ઓળખીએ છીએ. એને આજે મોટામાં મોટી પૂર્ણિમા છે, જેને નામ છે ગુરુ પૂર્ણિમા. આ પૂર્ણિમા અષાઢ માસની અંદર શુક્લ પક્ષમાં આવે છે, ગૌરવની અંદર. તો આ એ પૂર્ણિમાના દર્શન માટે આજે રણછોડરાયના મંદિર આવેલા છે. તો મિત્રો, આજે હું તમને સંપૂર્ણ આ વિડીયોની અંદર આ રણછોડરાયનો સંપૂર્ણ મહિમા હું તમને જણાવીશ મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી અને પૂરેપૂરું જોજો, જેથી તમને સંપૂર્ણ મંદિરનો મહિમા જાણવાનો મળશે. તો હું તમને અત્યારે જણાવી દઉં કે આ પાદરા તાલુકાનું જે ગામ છે મહુવડ, તો મહુવડ, વડુ, નવાપુરા અને બીજું એક ગામ છે મુજપુર. કહેવાય છે કે આ ચાર ગામના સીમાડાની અંદર આ ભગવાનની મૂર્તિ જમીનની અંદર જાતે જ જમીનના પેટાળની અંદર તૈયાર થઈ છે. અને તેના એ ચારે ચાર ગામના મુખિયાઓને સ્વપ્નમાં ભગવાન આવ્યા અને ત્યારે ચારે ચાર ગામના મુખિયાઓ અને ગામના લોકો ભેગા થઈને ત્યાં ખોદકામ કર્યું છે. ત્યારે આ મૂર્તિ સ્વયં ત્યાંથી પ્રગટ થઈ છે. ત્યારે કહેવાય છે કે એકબીજાના ગામના મુખિયાઓ આ ભગવાનની મૂર્તિને પોતાના ગામમાં સ્થાપિત કરવા માગતા હતા, પણ ભગવાનની મંજૂરી ન મળી અને ભગવાને પોતાની જાતે જ આ સ્થાનની ચોઈસ કર્યું છે. મતલબ કે ભગવાને કે આ સ્થાનની અંદર જ મને આ મંદિર મારું બનાવો નહીં, મારી મૂર્તિને તમે પ્રાણ પ્રતિષ્ઠા કરો. તો આ એ જ જગ્યા છે, તમે મિત્રો જોઈ શકો છો, જ્યાં ભગવાને પોતાની જાતે આ જગ્યાને ચોક્કસ પ્રમાણે ચોઈસ કરેલી છે. તે જગ્યા પર ભગવાનની આ પ્રતિમાની આગળ પ્રાણ પ્રતિષ્ઠા એ ચારે ચાર ગ્રામના મુખિયાઓ ભેગા થઈને કરી છે. તો મિત્રો, આજે અમે મંદિરની બહાર છે અને તમને વિડીયોના માધ્યમ દ્વારા હું અંદર મંદિર બતાવવાની કોશિશ કરી. તમે સામે જોઈ શકો છો આ ગેટ છે અને સામે જે દેખાય છે એ ભગવાન રણછોડરાયનું મંદિર છે અને ભગવાન અંદર વિરાજમાન છે પોતાના ધર્મપત્ની લક્ષ્મીજી સાથે. તો આ મૂર્તિનું જે સ્વરૂપ છે યુગલ નારાયણનું સ્વરૂપ છે મિત્રો, લક્ષ્મી અને નારાયણ સાથે છે હેને. તો એ જ ભગવાનનું આમ ખૂબ સુંદર મંદિર છે. તો મિત્રો, જ્યારે પણ તમે મંદિરમાં દર્શન કરવા જાઓ તો મંદિરની આજુબાજુની દિવાલો પર અહીં આગળ ભગવાનના સુંદર મહિમા પણ